મથુરબાબુએ શ્રી રામકૃષ્ણની સેવા કરવામાં કશી મણા રાખી ન હતી. એક દિવસે તો એમણે શ્રી રામકૃષ્ણને નામે એ આખો તાલુકો મૂકવાની દરખાસ્ત પણ રજૂ કરી, પરંતુ એ દરખાસ્ત આ વિતરાગ પુરુષ કેમ મંજૂર કરે? ઘણીવાર એ શ્રી રામકૃષ્ણને ફરવા લઈ જતા. એમના માટે અનેક કિંમતી ચીજવસ્તુઓ મથુરબાબુએ ખરીદી હતી. શ્રી રામકૃષ્ણ કેવળ અનાસક્ત ભાવે એ વસ્તુઓનો ઉપયોગ કરતા. એક દિવસ મથુરબાબુએ એમને એક અત્યંત કિંમતી શાલ લઈ આપી. બાલસહજ આનંદથી એ શાલ સૌને બતાવવા લાગ્યા, પણ એમની વિવેક બુદ્ધિ તરત જ જાગી ઉઠી અને એમને થયું, આમાં છે શું? માત્ર ઘેટાનું ઊન. વસ્તુ માત્રની જેમ આ પણ પંચભૂતનો એક વિકાર છે. એટલું છે કે એથી ઠંડીમાં રક્ષણ મળે છે, પરંતુ એવું રક્ષણ તો એકાદ ધાબળો કે રજાઈ પણ આપી શકે છે. સંસારની બીજી વસ્તુઓની માફક એ પણ કોઈને ઈશ્વરનો સાક્ષાત્કાર કરવામાં સહાય આપે નહીં. ઉલટું એનાથી તો પોતે ઊંચો છે એવો ભાવ મનુષ્યના મનમાં ઉઠે છે. એ પોતાને વૈભવશાળી માની બેસે છે અને અભિમાનને પોષે છે. આમ આવી વસ્તુ મનુષ્યને ઈશ્વરથી વિમુખ કરે છે. બસ થઈ રહ્યું. એમણે એ કિંમતી શાલને જમીન પર ફેંકી દીધી. એને ખૂંદીને એના ઉપર થૂંકવા લાગ્યા. આટલું પૂરતું ન હોય તેમ એમણે એને બાળી મૂકવાની તૈયારી પણ કરી, પરંતુ કોઈકે એમની પાસેથી શાલ લઈ લીધી. જ્યારે મથુરબાબુએ આ વાત જાણી ત્યારે એમણે હસીને કહ્યું, ઠીક કર્યું બાબા.